હું હસમુખ લુણાગરિયા, પ્રવક્તા શ્રી ખોડલધામ ટ્રસ્ટ. દરેક મીડિયા મિત્રોને જણાવવાનું કે ગોંડલમાં જે ઘટના બની છે એ ઘટનામાં એક નાદાન અને નિર્દોષ દીકરાને ઢોરમાર મારી અમાનવી કૃત્ય કરવામાં આવ્યું છે. આ કૃત્યને ખોડલધામ ટ્રસ્ટ સખત શબ્દોમાં વખોડે છે. સાથે સાથે આ દીકરાને ન્યાય મળે એ માટે સર્વ સમાજને સાથે લઈ અને પાટીદાર સમાજે સરકારના અધિકારીઓને એક આવેદનપત્ર પાઠવી અને આ દીકરાના ન્યાય માટેની માગણી કરી છે. જેમાં પણ ખોડલધામ પૂરેપૂરા સહકાર સાથે સમાજના જે રાજકીય આગેવાનો છે, ચાહે કોઈ પણ પક્ષના આગેવાનો હોય, આ આગેવાનોએ સમાજની જે આ માગ છે એ માગ સરકાર સમક્ષ રજૂ કરી સરકાર સમક્ષ મૂકવી જોઈએ અને આ દીકરાને ન્યાય મળે અને આરોપીઓને સખતમાં સખત સજા થાય, જેથી કરીને આ આરોપીઓ ભવિષ્યમાં પાટીદાર સમાજ નહીં પણ કોઈપણ સમાજના એક નિર્દોષ દીકરા પર હાથ ઉઠાવતા પહેલાં 10 વખત વિચારે એવી સખત સજા થવી જોઈએ. અને આ માટે સમાજના રાજકીય આગેવાનોએ આગળ આવી અને સરકાર સમક્ષ આ રજૂઆત કરવી જોઈએ અને વહેલામાં વહેલી તકે આ દીકરાને ન્યાય મળે એ માટે પ્રયત્નો કરવા જોઈએ. આભાર.